અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જિજ્ઞા ધમસાણીયા.
ગામ?
ફલ્લા.
હવે શું તકલીફ હતી તમને?
આંગળી એક છે ને એ નહોતી, આ આંગળી છે ને એ ખુલતી નહોતી, આમ બેન્ટ વળે ને તો ઝટકેથી ખુલે.
ટૂંકમાં ઓટોમેટિક ખુલતી નહીં, કાં ઝટકો લાગીને ખુલે ને કાં હાથથી ખોલવી પડે બીજા આંગળાથી.
હા.
હવે રેડી?
હા, રેડી. હવે કાંઈ વાત.
આજે ત્રીજો દિવસ છે અને શેમાં શેમાં તકલીફ થતી હતી તમે એ કામમાં?
કામમાં ને એમાં આમ ટાઈટ બાંધીને મુઠ્ઠી તો છટકે આંગળી એમ, બીજે ન વાંધા, પણ બીજું આમ ટાઈટ એકદમ મુઠ્ઠી આવી જાય ને તો છટકી જતી હતી આંગળી.
હા હા, વાળ બાંધવામાં કે એમાં ક્યાંય ટૂંકમાં એવો લાગ આવે અહીંયા પછી ખોલવી પડે ને કાં છટકે, આમ માન માન ખુલે એવું થાય.
હા, એમાં છટકતી હતી. હા, છટકે. હા.
આજે ત્રીજો દિવસ છે તો આજે શું કર્યું?
આજે કાંઈ નથી, આજે બધાય કામ કર્યા પણ ક્યાંય છટકી નહીં, કપડાં ધોયા, બધું બધાય કામ કરી લીધા પણ ક્યાંય.
બધું કમ્પ્લીટ જે થતું હતું બધું કરી લીધું ને?
હા, બધાય કરી લીધું.
ટૂંકમાં હવે રોકાતી નથી, છટકતી નથી, રેગ્યુલર થઈ ગઈ.
ના, હવે છટકતી નથી. હા.
ત્રીજો દિવસ છે, રેડી?
હા, રેડી.
બીજાને શું કહેવા માગો?
ઓપરેશન ન કરાય ને આનાથી એક્સરસાઇઝથી ને આનાથી કરાય એક્યુપ્રેશર, એટલે મટી જાય.
નકર ઓપરેશનનું કીધું હતું ને તમને?
હા.
અને આની પહેલાં તમે એક મહિના પહેલાં આવ્યા હતા ને?
હા.
ત્યાં એક દિવસ કર્યું હતું.
હા, એક દિવસ ત્યારે કર્યું હતું.
અને કેટલા દિવસ ફાયદો રહ્યો?
એમને એમ જ રહ્યું, કંઈ વાંધો ન આવ્યો. પછી છેલ્લે હમણાં એન્ડ ટાઈમ આવ્યો ને ત્યારે એમ થયું કે આ પાછું થવા માંડ્યું એટલે પાછા આવ્યા.
હા હા, ત્યાં મેં કીધું હતું ને કે રેગ્યુલર કરવું પડે, એક દિવસમાં ના જાય.
હા.
તો હવે વાંધો નથી ને?
હવે વાંધો નથી.
હવે કાલે જોઈએ પાછું, બરાબર?
ઓકે.
જય દ્વારકાધીશ.